હસ્તકળાઓની વાત કરીએ છીએ. એની વાત કરીએ હસ્તકળાઓ. ચાલો, આપણા ચેપ્ટરની આપણા સિલેબસમાં કળા સ્વરૂપો લખ્યા છે. એ કળા સ્વરૂપોમાં અલગ અલગ હસ્તકળાઓનો ઉલ્લેખ છે. તો આની અંદર કઈ કઈ કળાઓ આપણે ભણી લેવી છે, તો એના ઉપર એકવાર નજર નાખી આપણે પ્રકાશ નાખવો છે. એના ઉપર શેના ઉપર પ્રકાશ નાખવો છે? તો કે હસ્તકળાઓ ઉપર પ્રકાશ નાખીએ. તો સૌથી અગત્યની કળાઓમાં આપણે નામ લેતા જઈએ તો સૌથી પહેલા આપણે લેશું ભરતકામની વાત કરીએ, એક ભરતકળા, બીજી ચિત્રકળા, બીજી ચિત્રકળા, ચોથું આપણે નામ લઈએ ભરતકળા, ચિત્રકળા, પછી એના પછી માટી કળા, માટી કળા, એના પછી કાષ્ઠ કળા. આ બધા મુદ્દાઓને આપણે ભણવા છે. આ બધા મુદ્દાઓ એક બે ને તો અહીંયા જ આપણે ભણી લઈએ. એક બે ના કામ તો અહીંયા જ આપણે પૂરા કરી દઈએ. ભણા આના સિવાય એક બીજી કળા પણ આપણે એક્સ્ટ્રા ભણીએ, વસ્ત્ર કળા. કઈ કળા ભણશું આની અંદર? વસ્ત્ર કળા ભણી લેશું. તો આ બધી વાર્તા અહીંયા ભણવાની છે. એક બે વસ્તુને અહીંયા જ આપણે ઓપરેશનમાં લઈ લઈએ. તો સૌથી પહેલા કચ્છમાં જઈએ તો આપણે ભરતકામમાં બે પ્રકાર ભણશું. ભરતકામમાં કેટલા પ્રકાર? બે પ્રકાર ભણવાના. એક કચ્છી ભરતકામની વાત કરીશું અને એક આપણા સૌરાષ્ટ્રનું ભરતકામ. એક કયું? સૌરાષ્ટ્રનું ભરતકામ. આ બે ભરતકામ ભણશું. ચિત્રકળામાં ઘણા બધા મુદ્દાઓ જોશું, જેમ કે સૌરાષ્ટ્રની અંદર જે ચિત્રકળા જોવા મળે એને સલાટી શૈલી કહેવાય. એને શું કહેવાય? સલાટી શૈલી. એના પછી એ કચ્છમાં જોવા મળે એને કામણગારી શૈલી કહેવાય. એને કામણગારી શૈલી કહેશું. આ કચ્છમાં જોવા મળશે મને. એના પછી મને કેટલીક લોક ચિત્રકળા ગુજરાતમાં જોવા મળે, તો એ લોક ચિત્રકળાની પણ આના અંતર્ગત આપણે વાત કરીશું. તો આ બધા મુદ્દાઓને અહીંયા ભણીશું. હવે માટીકામમાં બહુ ઓછી વસ્તુ છે. આપણા ગુજરાતમાં માટીકામ વર્ષોથી થાય છે. સિંધુ ઘાટી સભ્યતાથી આપણે માટીકામ કરતા આવી છે. તો માટીકામના સૌથી પહેલા પુરાવા આપણને ભારતમાં ઉત્તર પ્રદેશમાં ચોપાની માંડો નામની જગ્યાએથી મળ્યા હતા. આ ચોપાની માંડો જે છે બેલન નદીને કાંઠે આવેલું છે. સિંધુ ઘાટી સભ્યતાથી આપણે જો વાત કરીએ તો એ સમયમાં એટલે કે સિંધુ ઘાટીમાં વાસણો બનતા હતા. સિંધુ ઘાટીમાં શું બનતા? માટીના વાસણો બનાવતા. તો આ માટીના જે વાસણો બનાવવામાં આવતા સિંધુ ઘાટી સભ્યતાની અંદર, આ શેના? કુંભારના ચાક ઉપર બનતા. તો જ આટલા વ્યવસ્થિત હોય ને વાસણો. શેના ઉપર બનાવવામાં આવતા? કુંભારના ચાકડા ઉપર. હવે આ વાસણો છે એમાં ઘણા ડિઝાઇન વાળા છે, એટલે કે ચિત્ર દોરેલા છે, રંગેલા છે, ઉપર અલગ અલગ પ્રકારની ડિઝાઇનો છે. એમાં રાતા, કાળા અને પાંડુ, પાંડુ એટલે પીળો રંગ, આ ત્રણ રંગના વાસણો વધારે મળ્યા છે. એના પછી આગળ જઈએ તો આ જ વાસણો બનાવવાની પરંપરાને જો ગુજરાતમાં આગળ લઈ જનાર હોય તો એક ઓતિયા કુંભાર છે.
કોણ છે? ઓતિયા કુંભાર. આ ઓતિયા કુંભાર ક્યાં રહે છે સાહેબ? પાટણમાં રહે છે. તો પાટણની અંદર વસવાટ કરતા ઓતિયા કુંભાર જે ખાસ કરીને માટીના વાસણો બનાવવા માટે પ્રખ્યાત છે, રમકડા પણ બનાવે છે. તો જો માટી કામ આપણા ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ થાય, જો તો એમ કે તમને માટી કામ માટે ફેમસ જગ્યા કઈ છે, જ્યાં તમને ખાસ કરીને ટાઇલ્સ ઉદ્યોગનું પ્રમાણ વધારે જોવા મળે, ટાઇલ્સ ઉદ્યોગ અને સિરામિક જેને આપણે કહીએ, જેને શું કહીએ? સેનેટરી વેર. આ સેનેટરી વેર અને ટાઇલ્સ ઉદ્યોગ માટે જો ફેમસ હોય તો મોરબી. તો કયું શહેર છે? મોરબી. આ સિવાય પેલાના સમયમાં કાચના વાસણો બનતા, જેને ક્રોકરી કહેતા, કાચના વાસણો. આ શું કરતા? માટીને પકવીને બનાવવામાં આવતા, માટીને પકવીને બનતા. તો એ જે છે એ વાસણોનું એક કારખાનું હતું જે પરશુરામ પોટરી કહેવાતું. એ બે હતા, એક થાનગઢ અને વાંકાનેર. આ બંને જગ્યા છે એ માટીકામ માટે બહુ ફેમસ છે આપણા ગુજરાતની અંદર. બીજું માટીકામ માટે હું ફેમસ છે આપણા ગુજરાતની જ્યારે વાત કરીએ તો જો આ જે માટીના રમકડા કે વાસણો બનાવવામાં આવી, પેલા કાચા હોય, માટીના બીબામાંથી બનેલા હોય, એને પકવે ને પછી કાચ જેવા થાય. તો પકવ્યા વગરના જે માટીના રમકડા હોય, શું હોય? પકવ્યા વગરના. તો આપણે ત્યાં જે પકવ્યા વગરના માટીના રમકડા હોય, માટીના રમકડા અને વાસણો હોય, આ વાસણોને ઘંટી ઘોડા કહેવાય. એને શું કહેવામાં આવે? ઘંટી ઘોડા. આ ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર આ નામ બહુ પ્રચલિત છે કે પકવ્યા વગરના માટીના રમકડા અને વાસણોને ઘંટડી ઘોડા કહેવાય છે. ઘંટી ઘોડા સિવાય તમે આદિવાસી વિસ્તારમાં જાઓ, ખાસ કરીને પોશીના પટ્ટો એટલે કે સાબરકાંઠા જિલ્લો, આ પોશીના પટ્ટાની અંદર ખાસ કરીને જે એમના દેવતાઓ છે એમને માટીના ઘોડા ચડાવવાનો રિવાજ છે. શું ચડાવવાનો? માટીના ઘોડા ચડાવે. ઘણી જગ્યાએ લાકડાના ઘોડા ચડાવવામાં આવે અને બાબલા દેવ અથવા ખૂંટડા દેવ કહેવાય. આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ લાકડાના ઘોડા ચડાવવાના આવે. કોને? દેવોને. તો એમના દેવો માટે જે લાકડાના ઘોડા ચડાવવામાં આવે ને બાબલા દેવ અથવા તો ખૂંટડા દેવ પણ કહેવાય. તો આટલી વસ્તુ પોશીના પટ્ટામાં ખાસ કરીને માટીના ઘોડા ચડાવવામાં આવે છે, દેવો રાજી થાય છે એવું માનવામાં આવે. તો આ બધું અગત્યનું માટીકામ થાય છે આપણે ત્યાં ગુજરાતની અંદર માટીકામ આ બધી બાબતોમાં થાય. તો પહેલેથી જ આપણે વાસણો બનાવી છે એની માટીકામના અગત્યના પુરાવા છે. તો માટીકામમાં આટલા જ ફેક્ટ યાદ રાખી લો કે માટીકામ કઈ રીતનું થાય છે. હવે કાષ્ઠકામની અંદર ખાસ કરીને આપણે અલગ અલગ વસ્તુ ભણીશું. એની અંદર ખાસ કરીને ઘણી જગ્યાએ મંદિરો પણ બને છે. આમાં શું બને છે? મંદિરો. તો આપણે કાષ્ઠ કળાની અંદર કઈ કઈ બાબતો ભણીએ તો કાષ્ઠ કળામાં એક તો મંદિરો આવે. શું આવે? મંદિરો. તો કાષ્ઠ કળામાં મંદિરો આવે, એના પછી હવેલીઓ આવે. શું આવે? હવેલીઓ. અને ત્રીજી વસ્તુ આપણે ભણશું રમકડા અને ફર્નિચર. રમકડા અને ફર્નિચર.
આ વસ્તુ આપણે શેમાં ભણવાની? કાષ્ઠકામની અંદર. એના પછી વસ્ત્રકળામાં જઈએ તો વિવિધ પ્રકારના વસ્ત્રો જે ગુજરાતમાં પ્રચલિત છે. શું છે? વિવિધ પ્રકારના વસ્ત્રો કે જે ગુજરાતમાં પ્રચલિત છે, એ વસ્તુની વાત કરીશું આપણે, જે ખૂબ પ્રચલિત છે વસ્ત્રોની અંદર. એ સાથે બીજું આની અંદર કટાવ કામની વાત કરીશું, કટાવ કામ અને સાથે વણાટ કામ, અને સાથે વણાટ કામ. આ બધા મુદ્દાઓને અહીંયા આપણે કવર કરવાના છે, એટલે આપણો આ આખો મુદ્દો થઈ જશે ઓકે. આ મુદ્દો આપણો શું થઈ જશે? ટકાટક કમ્પ્લીટ જીરો જીરો એરર સાથે. તો આ મુદ્દો આપણો આખો રેડી રેકનર થઈ જશે.